બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સુરતના વિજયનગરની આંગણવાડીમાં દારૂની બોટલ મળવાના મામલે અપડેટ સામે આવી રહી છે. આંગણવાડીમાં એક તરફ બાળકો છે તે શિક્ષણ લઈ રહ્યા છે, પરંતુ આંગણવાડીમાં દારૂની બોટલ મળી આવી, જો મીડિયામાં અહેવાલ પ્રસારિત કર્યા બાદ પોલીસ સફાળી જાગી હતી અને ઘટના સ્થળની પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ. પીઆઈ સહિતની ટીમે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. આંગણવાડી છે કે જ્યાં બાળકો આવે છે, બાળકો શિક્ષણ મેળવે છે, પરંતુ ત્યાં જ દારૂની બોટલ જોવા મળી. રાત્રિ દરમિયાન આવતા અસામાજિક તત્વોને શોધવા માટે પોલીસ દ્વારા ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. કોણ આ અસામાજિક તત્વો છે તેની તપાસ પણ પોલીસ દ્વારા કરવામાં આવી છે. પીઆઈ સહિતના અધિકારીઓ છે જે આંગણવાડી પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી.
મીડિયામાં અહેવાલ પ્રસારિત કર્યા બાદ ઉધના પોલીસ જાગી છે અને હવે દારૂની બોટલો જે છે તે લઈ જવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે જે રીતના અહીં મીડિયા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા અને અહેવાલ પ્રસારિત કર્યા બાદ હવે પીએસઆઈ અને ઉધના પોલીસનો કાફલો જે છે તે હાલ પહોંચ્યો છે. બિયરની જે બોટલો જે છે તે હાલ લઈ જવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક ઉધના પોલીસના પેટ્રોલિંગ પર અનેકો સવાલો ઊભા થતા નજરે પડી રહ્યા છે, કારણ કે જે રીતના અહીં અસામાજિક તત્વો રાત્રે દારૂનો અડ્ડો બનાવી રાખ્યો હોય તેવું લાગી રહ્યું છે. આપણે સાહેબ, કઈ રીતની ફરિયાદ મળી હતી? સાહેબ, કઈ રીતની ફરિયાદ મળી હતી? ફરિયાદ કઈ રીતની મળી હતી? કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે? કાર્યવાહી કઈ રીતની કરવામાં આવશે સાહેબ? જે રીતના જોઈ શકાય છે અહીં હવે પોલીસનો કાફલો પહોંચી ચૂક્યો છે. જે રીતના મીડિયા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા અને હવે ઉધના પીએસઆઈ સહિતનો કાફલો જે છે તે હાલ પહોંચી ચૂક્યો છે અને હવે અનેક સવાલો જે છે તે સામે આવી રહી છે, કારણ કે પોલીસના પેટ્રોલિંગ હોય તો અહીં અસામાજિક તત્વો આવ્યા જ ન હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતના ઉધના પોલીસ દ્વારા રાત્રિના દરમિયાન પેટ્રોલિંગ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક મોટી વાત ગણવામાં આવે, પરંતુ જે રીતના હવે મીડિયામાં અહેવાલો પ્રસારિત કર્યા બાદ આંગણવાડીના ચારે તરફના જગ્યા પર હવે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યા છે અને કોઈ પણ પ્રકારની દારૂની બોટલ છે કે નથી તે પણ જોવામાં આવી રહી છે. કે જોઈ શકાય છે જે રીતના ઉધના પોલીસ દ્વારા આંગણવાડીની અંદર ચારે તરફ જે દારૂની બોટલો ક્યાંક ને ક્યાંક મળી આવી છે અને તેને જ લઈને ઉચ્ચ અધિકારીઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસનો કાફલો જે છે તે હાલ અહીં પહોંચી ચૂક્યો છે અને હવે તમામ ચારે બાજુથી બિયરની ટીન હોય કે પછી દારૂની બોટલો હોય તમામ અહીંથી ખસેડવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ અહીં ભણવા માટે બાળકો આવતા હોય, પરંતુ આ દ્રશ્યો જોવા લાયક નથી, કારણ કે જોઈ શકાય છે અહીં દારૂની બોટલો, ટીન એવું એવા દ્રશ્યો મળી આવ્યા છે અને હાલ હવે ઉધના પોલીસ દ્વારા તમામ જે વસ્તુઓ જે છે તે હાલ ખસેડવામાં આવી છે. Sahid Jagtap, G S T V Surat.
તો સવારથી GSTV અહેવાલ પ્રસારિત કરી રહ્યું હતું અને GSTV દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો અને તેની અસર જોવા મળી છે. આંગણવાડી છે કે જ્યાં સામાજિક તત્વોનો જાણે કે અડ્ડો બની ગયો હોય તેવું લાગતું હતું અને GSTV દ્વારા સતત આ અહેવાલ સવારથી પ્રસારિત કરવામાં આવતો હતો. GSTV અહેવાલની અસર જોવા મળી છે અને આ અસરમાં પીઆઈ સહિતના જે અધિકારીઓ છે આંગણવાડી પહોંચ્યા હતા અને જે દારૂની બોટલો છે તે લેવામાં આવી છે અને આ સાથે સાથે કોણ અસામાજિક તત્વો છે તેની પણ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. એક તરફ આંગણવાડી છે કે જ્યાં બાળકો માટે શિક્ષણ અને શાળા એ મંદિર કહેવામાં આવે છે, પરંતુ મંદિરમાં જ આ રીતે સામાજિક તત્વોનો આ મંદિર અડ્ડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે.